મોરબીની સોસાયટીઓમાં કેટલાક દિવસોથી પીવાનું પાણી ન આવતા મહિલાઓ હઠાગ્રહ કરીને નગરપાલિકામાં બેસી રહી. મોરબી શહેરમાં પીવાના પાણીની સમસ્યા કોઈને કોઈ વિસ્તારમાં સર્જાય છે અને જેની ફરિયાદ નગરપાલિકા સુધી પહોંચે છે. આવો જ એક વિસ્તાર જે મોરબી શહેરના વોર્ડ નંબર નવમાં આવેલો છે, જેની દસ સોસાયટીઓમાં પીવાનું પાણી મળતું નથી, જેના કારણે આજે આ સોસાયટીના રહીશો, મહિલા અને પુરુષોએ નગરપાલિકામાં આવીને પોતાના પ્રશ્નની રજૂઆત કરી છે, પરંતુ ચીફ ઓફિસર કે વહીવટીદાર હાજર ન હોતા તેમની રજૂઆત અધિકારી સાંભળે પછી જ ઘરે જવું છે તેવું જણાવી મહિલાઓએ નગરપાલિકામાં અડીંગો જમાવ્યો છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના સનાડા રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં ભરતનગર એક તથા બે, Patel colony, Ramnagar society, Vaibhavnagar, Chitranagar, Shivam society, Shreeji park જેવી દરેક સોસાયટીઓમાં પીવાનું પાણી મળતું નથી અને છેલ્લા દસ દિવસથી તો સદંતર બંધ થઈ ગયું હોય. આ વિસ્તારની મહિલાઓ અને પુરુષો નગરપાલિકાએ આવીને પોતાની વ્યથા જણાવી છે, પણ જવાબદાર અધિકારી કોઈ ન હતા. તેઓ નગરપાલિકાએ આવે અને અમારી મુશ્કેલી સાંભળે ત્યારબાદ જ નગરપાલિકાએથી ઘરે જવું છે તેવું મહિલાઓએ હઠાંગ્ર કરીને નગરપાલિકામાં બેસી ગયા છે. અને આ પીવાના પાણીનો પ્રશ્ન ન ઉકેલાય તો ગાંધી ચિંધ્યા માર્ગે નગરપાલિકા કચેરી સામે ઉપવાસ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Report by Shrikant Patel, Morbi.
આજે અમે આ મોરબી નગરપાલિકાની અંદર પીવાના પાણી માટે રજૂઆત કરવા માટે આવેલા છીએ. આજે છેલ્લા આઠ દિવસ ત્યાં અમારી આ જે દસ સોસાયટી છે, એ દસ સોસાયટીમાં પીવાનું પાણી બિલકુલ આવતું નથી. એટલે શુક્રવારે ચીફ ઓફિસરશ્રીને લેખિતમાં પણ મેસેજ દ્વારા પણ રજૂઆત કરેલી છે, તેમ છતાં આજ સુધી અમારો પ્રશ્ન હલ કર્યો નથી. દસ સોસાયટીને પીવાનું પાણીનો અગત્યનો પ્રશ્ન હોય છતાં અમારું અમારા ઉપર લક્ષ્ય લેવામાં આવેલ નથી. તો અમે મહેરબાની કરી અમે મહેરબાન સાહેબને વિનંતી કરીએ, તાત્કાલિક ધોરણે આ પીવાના પાણીનો પ્રશ્ન સોલ્વ કરો. એ લોકોએ તે લાઈન તૂટી ગઈ છે, મેઇન લાઈન રિપેર પણ કરી દીધી છે. મુકેશભાઈએ ઘણા બધા પ્રયત્નો કર્યા છે. મુકેશભાઈનું કામ સો ટકા વ્યવસ્થિત એને એને જે સોંપેલું કરેલું છે, પણ તેમ છતાં એ લાઇનની અંદર પ્રેશર ન હોય, અમારી સોસાયટીને પાણી પૂરું પહોંચતું નથી. એટલે અમારી વિનંતી છે કે જૂથ યોજના ત્રણમાંથી સનાળા આગળ એક ટાંકો બનાવેલો છે, એ અમારી જૂથ યોજનામાં સમાવેશ એનો કરેલો હતો, તો કોઈ પણ કારણોસર અમારી જે તે વખતે લાઇન મંજૂર કરેલી કરેલી પણ લાઇન નાખવામાં આવેલ નથી. ત્યાર પછી બે ટર્મની ચાલુ ટર્મમાં એનો નગરપાલિકામાં ઠરાવ કરી એસ્ટિમેટ મંજૂર કરીને એનો વર્ક ઓર્ડર પણ આપી દીધેલો અને કોઈ પણ કારણોસર આ ઝૂલતા પુલની દુર્ઘટના થઈ પછી કામગીરી શરૂ કરવામાં નથી આવી. એટલે અમારી રજૂઆત છે કે અમને એ ટાંકામાંથી જો પાણી પૂરું આપવામાં આવે તો સો ટકા અમારો પાણીનો પ્રશ્ન હલ થાય, તો અમે કાયમી ધોરણે અમે આ મુશ્કેલીમાંથી દૂર થાય. સોસાયટી છે Bharatnagar, Shreeji park, Patel colony, Vaibhavnagar, Ramnagar, Shivam society, Chitranagar અને સિટી બ્લોક, આ બધી દસ સોસાયટીની અંદર પાણીનો પ્રશ્ન આજે છે.